અરવલ્લીના બાયડ તાલુકામાં અક્ષત કળશ યાત્રાનું દરેક ગામમાં ઉમળકાભેર સ્વાગત કરાયું. આગામી તારીખ 22/1/2024ના રોજ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશની જનતાને આમંત્રણ આપવા માટે દરેક રાજ્યમાં અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં કળશ યાત્રા ભ્રમણ કરી રહી છે, જે પૈકી બાયડના આંબલિયારા અને તેનપુર મંડળના 32 જેટલા ગામોમાં પણ શ્રી દીપેશ્વરી ધામથી દીપેશ્વરી મંદિરના પૂજારી શ્રી ગુણવંતભાઈના હસ્તે કળશ યાત્રાનો પ્રારંભ કરાયો. યાત્રા દરમિયાન બંને મંડળના 32 જેટલા તમામ ગામોમાં કળશ યાત્રાનું સામયું તેમજ પૂજા અર્ચના કરવામાં આવી અને દરેક ગામમાં અક્ષત અર્પણ કરી આમંત્રણ અપાયું હતું. દરેક ગામમાં કળશ યાત્રા પહોંચતા બાળકો, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો ડીજેના તાલે રામલલ્લાની ગૌરવ ગાથાની ધૂન સાથે ઝૂમી ઉઠ્યા. બંને મંડળના તમામ ગામોમાં સામૈયોને પૂજા અર્ચના કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. તેમજ યાત્રામાં જોડાયેલ તમામ બંધુઓ માટે ઠેર ઠેર ચા નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું. યાત્રા ભ્રમણ પૂર્ણ થતાં દીપેશ્વરી ધામ ઉટરડા રામજી મંદિરમાં આરતી પૂજા કરી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આંબલિયારાના પ્રસંગ પટેલ, મેહુલ પટેલ, મનીષ પટેલ, દિનેશ પટેલ, ડોક્ટર જીવાજી, આંબલિયારા શ્રીકૃષ્ણ યુવક મંડળ તેમજ ઉટરડાના સરપંચ દશરથસિંહ, મુકેશ પટેલ, હિંમતસિંહ, અમરસિંહ, મનુભાઈ બારોટ, ભદ્રેશકુમાર ઝાલા, પુનિત પટેલ, રતિસિંહ, રણજીતસિંહ, રમેશસિંહ, ઉમેશભાઈ શાહ, લક્ષ્મીશંકર શાહ, દિલીપસિંહ મકવાણા, દિલીપભાઈ પ્રજાપતિ, સુમન પટેલ અને ધનપુરા કંપાના પસાભાઈ પટેલ તેમજ જીતપુરના દિનેશભાઈ પટેલ, આ તમામે યાત્રા ભ્રમણમાં ભાગ લઈ યાત્રાને સફળ બનાવી. યાત્રા સંપન્ન થયા બાદ આંબલિયારાના કાર્યકરોએ ઉંટરડા, ધનપુરા, જીતપુરના તેમજ દરેક ગામની સમિતિ અને ગ્રામજનોનો સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.